નહીં બાફેલું બટેકું, નહીં ગરમ પાણી કે નહીં વણવાની ઝંઝટ, અને છતાં પણ પૂરી એકદમ સરસ તૈયાર થશે. તો ચાલો આજે તમારી સાથે શેર કરીશ શિવરાત્રિના દિવસે બનાવેલી ફરાળી રાજગરાની પૂરી. પૂરી તળાયા પછી તરત હું તમને બતાવી રહી છું, હજુ પૂરી ગરમ છે છતાં પણ બિલકુલ તેલ નહીં દેખાય. બનાવ્યા પછી જો પૂરી વધે અને તમે બીજા દિવસે ખાશો તો પણ બિલકુલ તેલવાળી નહીં લાગે, આવીને આવી કોરી જ રહેશે જો આ રીતે બનાવશો તો. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રાજગરાની પૂરી માટે મેં અહીંયા ધનહરનો રાજગરાનો લોટ આવે છે તે લીધો છે. આ લોટથી પૂરી બહુ જ સરસ બને છે. બીજો કોઈ છૂટો લોટ હું લાવતી નથી, આ કંપનીનો લોટ જ હું પૂરી બનાવવા માટે વાપરું છું. તો મારી પાસે અહીંયા બીજા પેકેટમાં દોઢસો ગ્રામ જેવો લોટ હતો તે મેં અહીંયા લીધો. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, પીસેલું જીરું અને પીસેલા મરીનો પાવડર લેવાનો છે. મીઠું મેં અહીંયા સિંધવ મીઠું લીધું છે, ફરાળ છે એટલે. એકદમ બારીક કટ કરેલી કોથમીર લેવાની. આદુ મરચાં પણ તમે એડ કરી શકો, પણ મેં અહીંયા મરી નાખેલા છે એટલે પછી આદુ મરચાં નથી લીધા. અને એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ લેવાનું છે. મોણ બહુ વધારે ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર પૂરી ફાટતી જશે. અહીંયા આપણે વણીને પૂરી નથી બનાવવાના, પણ જો તમે વણીને બનાવવાના હો તો મોણ નાખવામાં ધ્યાન રાખવાનું. પહેલાં બધી વસ્તુ એકદમ બરાબર મિક્સ કરી લેવાની. કોથમીર ધોયેલી હોય એટલે થોડી ભીની હોય, આપણે મોણ પણ એડ કરેલું છે, તો પહેલાં બધું એકદમ સરસ મિક્સ કરીને પછી જેટલું જરૂર પડે તેટલું જ પાણી લેવાનું. અહીંયા લોટ એકદમ કઠણ બાંધવાનો છે. જો લોટ ઢીલો થઈ જશે તો પૂરી તળાયા પછી તેલ તેલ લાગશે અને વણતી વખતે પણ પછી કોરો લોટ લેવો પડશે. અહીંયા કોરો લોટ બિલકુલ નથી લેવાનો વણતી વખતે, એટલે લોટ એકદમ સરસ કઠણ બંધાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને બીજી એક ખાસ વાત કે લોટ બાંધીને પૂરી તરત જ બનાવી લેવાની. જો બાંધીને લોટ રાખી મૂકશો તો લોટ ઢીલો ઢીલો થતો જશે અને તેના લીધે પણ પછી પૂરી બરાબર નહીં બને. થોડા લુવા કરીને હવે આપણે પૂરી બનાવી લઈએ. તો પૂરી હું અહીંયા પૂરીના મશીનમાં બનાવવાની છું. એક પ્લાસ્ટિકનો ટુકડો લઈને ઉપર નીચે તેલ લગાવીને વચ્ચે ગોળણું મૂકીને આ રીતે પૂરી તૈયાર કરી લેશો એટલે રાજગરાની પૂરી ફટાફટ તૈયાર થઈ જશે. જો મશીન ન હોય તો પાટલી વેલણ પર પણ આ રીતે પ્લાસ્ટિક લઈને તમે પૂરી વણી શકો, પણ મશીનથી બહુ જ ફટાફટ કામ થાય છે. જો કડક પૂરી બનાવવી હોય તો મશીન વધારે પ્રેસ કરીને એકદમ પૂરી પતલી કરી લેશો અને ચપ્પુથી કે કાંટાથી થોડા ખાડા કરી લેશો એટલે પૂરી એકદમ સરસ કડક તૈયાર થશે. પણ મારે અહીંયા ફૂલેલી પૂરી બનાવી છે એટલે મેં થોડી ભરી પૂરી રાખી છે. હવે પૂરી તળી લઈએ. તો તળતી વખતે તેલ એકદમ જો વધારે પડતું ગરમ હશે તો પૂરી ઉપરથી લાલ થઈ જશે અને પછી અંદરથી કાચી લાગશે, અને તેલ થોડું ઓછું ગરમ હશે તો પૂરી તેલ પી લેશે, એટલે મીડિયમ ગરમ હોય તેવા તેલમાં પૂરી તળવાની. હવે મેં અહીંયા પૂરીના લોટમાં કોથમીર નાખી છે, તો અમુક પૂરી ફૂલે અને અમુક નથી ફૂલતી, કોથમીરની દાંડલીઓ વચ્ચે આવે છે એટલે. જો તમારે બધી પૂરી ફૂલેલી ફૂલેલી બનાવવી હોય તો કોથમીર નહીં નાખવાની. જેમ જેમ જરૂર પડે તેમ જ હું લોટ બાંધતી જતી હતી. તો પછી બીજી વખત જ્યારે લોટ બાંધવાની જરૂર પડી તો મેં તેમાં કોથમીર નહોતી નાખી, તો પછી બધી જ પૂરી આ રીતે એકદમ સરસ ફૂલેલી બની.
તો જો બધી પૂરી આવી ફૂલેલી જોઈતી હોય તો કોથમીર નહીં નાખવાની, અથવા કોથમીર નાખો તો ખાલી પાનનો ભાગ જ એકદમ બારીક કટ કરીને નાખવાનો. તો હવે જ્યારે પણ ફરાળમાં રાજગરાની પૂરી બનાવો તો એક વખત આ રીતે ટ્રાય કરો. જો તમે બાફેલા બટેકા કે ગરમ પાણી નાખીને પૂરી બનાવતા હોય તો એક વખત આ રીતે ટ્રાય કરો અને પછી મને કમેન્ટમાં જણાવજો કે કઈ પૂરી સારી લાગે છે, બટેકાવાળી કે બટેકા વગરની. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.